ઉત્તર પ્રદેશમાં આજે ભાજપના નેતા નરેન્દ્ર મોદી સતત કરી રહ્યા છે રેલીનો દોર. હમીરપુરમાં કહ્યું, સપાના નેતા તુષ્ટિકરણ માટે કોઈપણ હદ સુધી જવા તૈયાર. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ અમેઠીમાં કહ્યું, ભાજપે અગ્નિવીર યોજના લાવી જવાનોને બનાવ્યા મજૂર. મહારાષ્ટ્રમાં અનેક દિગ્ગજો હશે આમને સામને. નરેન્દ્ર મોદી મુંબઈ સાઉથ સેન્ટ્રલમાં કરશે જનસભા. તો કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના નેતૃત્વમાં મુંબઈમાં આજે ઇન્ડિયા અલાયન્સની બેઠક. ઉદ્ધવ જૂથના સંજય રાઉતે કહ્યું, ભાજપની બંધારણ બદલવાની દાળ મહારાષ્ટ્રમાં નહીં ચડે. બંધારણ બદલવાની અટકળો પર અમિત શાહનો સ્પષ્ટ જવાબ, કહ્યું, છેલ્લા દસ વર્ષથી અમારી પાસે બહુમતી હોવા છતાં નથી કર્યો બંધારણ બદલવાનો કોઈ પ્રયાસ. તો કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ કહ્યું, એનડીએ જોઈ રહ્યું છે ચારસો પારનું સપનું. સ્વાતિ માલીવાલ પર મારામારીના કેસમાં કેજરીવાલના સહયોગી વિભવ કુમારને એનસીડબ્લ્યુની નોટિસ. તો સ્વાતિ માલીવાલની લેખિત ફરિયાદ બાદ સીઆરપીસીની કલમ એકસો ચોસઠ અંતર્ગત મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધાવશે નિવેદન. ભાજપ નેતા નિર્મલા સીતારમણે કેજરીવાલના મૌન પર સાધ્યું નિશાન. બંગાળના સંદેશખાલીમાં વધુ એક મહિલા સાથે ખરાબ વ્યવહારની ઘટના, ત્રણ લોકો સામે અપહરણની ફરિયાદ નોંધાઈ. ભાજપે પોલીસની કાર્યવાહીને ગણાવી નિરાશાજનક, કહ્યું, ટીએમસીની સરકારમાં મહિલાઓ છે અસુરક્ષિત. ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડને જોતા તંત્ર દ્વારા એકત્રીસ મે સુધી મુલાકાત રજીસ્ટ્રેશન કરાયું બંધ. રાત્રે દસ વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી પેસેન્જર વાહનોની અવરજવર પર લાદ્યો પ્રતિબંધ. તો ચારેય ધામોમાં મંદિર પરિસરની પચાસ મીટરની ત્રિજ્યામાં મુલાકાતીઓ નહીં કરી શકે વિડીયોગ્રાફી. રાજ્યમાં અનેક સ્થળોએ કમોસમી વરસાદ વચ્ચે હવે અગન વર્ષાનો કહેર. અમદાવાદ અને ડીસામાં તેતાળીસ પોઈન્ટ છ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સિઝનનો સૌથી ગરમ દિવસ. તો અઢાર મેથી પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છમાં હીટવેવની હવામાનની આગાહી. સપ્તાહના અંતિમ કારોબારમાં ભારતીય શેરબજાર હકારાત્મક વલણ સાથે રહ્યું બંધ. સેન્સેક્સ બસો ત્રેપનના આંકના વધારા સાથે તોતેર હજાર નવસો સત્તર પર અને નિફ્ટી બાસઠ આંકના વધારા સાથે બાવીસ હજાર ચારસો છાસઠ પર બંધ. ઓટો, રિયલ્ટી અને મેટલ સેક્ટર્સમાં જોવા મળી નવી ખરીદી. તો સોના ચાંદીના ભાવ સ્થિર, સોનાના ભાવ સ્થિર, ચાંદીના ભાવમાં વધારો.